લા, તેલ લઈને આવતા રહો.
આ પેલું મગાવતી હોય તો આખો દાડો તેલ તેલ તેલ. લો આ તેલ.
તો લોટ તો ભૂલી ગયા.
પપ્પા, સોપડો ને બોલપેન થઈ રહી છે.
લાવો.
શું કે હે?
સોપડો ને બોલપેન થઈ રહી છે.
અલ્યા, પણ પૈસા નથી માર જોડે તો. હેડ, હું કાલે કોક કરું, હેડ લાયાલું હો. પૈસા નહીં, છોકરાને ચોપડા લાવવા પડશે. કાલે ઘરાગમ જવું પડશે, ચેક તો જવું જ પડશે.
પપ્પા.
હા.
મારે ગ્રાઇડું લેવી છે ને બૂટ લેવા છે, બેનું મંગાવે છે.
ના, પણ પૈસા નથી. ઓલી છોડીને ચોપડો ને બોલ પેન લાવવાની છે, પૈસા નથી. જો અમે આ ભણ્યા નથી ને ઢોલ વગાડ્યા છે ને, એટલે આવી હાલત છે, પૈસા નથી પાસે. રેડી? એટલે તમને હું ગમે એ કરીને ભણાવીશ, તમે ભણજો હો. હો ને, ખાવાય નથી પણ ચોપડા લાયેલીશ કાલે ગમે ઘરાગમ ગમે એથી દોણા બોણા મોજીને વેચીને તને ચોપડા લાયેલીશ, પણ ભણજો. રેડી? હા, હારું, જો હું કાલે લાયેલો. હેડો. એ ચીડીને કણ જોવે, હાથીને મણ જોવે, ભેને ખોણ જોવે, બૈરીને બંગડી જોવે, લુમખાને કટકો રોટલોની આશા છે બાપા.
આવો આવો લુમખાબા. ઓય આવતા રહો ખાટલે, એમાં કોઈ નહીં.
ના ના, કોઈ એમાં રેડી છે.
ના ના, આવતા રહો.
એ હારું લ્યો. એ આયા બાપા. અરે બીજા તો છે ને ઊંચ નેસ રાખીને પેલું કરે છે. તમારે, તમે મોણો હારો છો, તમારે ભગવાન એ ઘરમાં ભંડારા ભરે બાપા. આ જીવ થયો તો થોડું દોણાની જરૂર હતી, હમણાં ઓટો મારવા આવ્યો છું બાપા. જે હાલો એમ તો લઈને હેડી પરો બાપા.
ઉભા રહો, બેહો બેહો, હું આલુ દોણા તમને.
એ બાપા, લાવો બાપા. હા હા, રેડી રેડી, લ્યો. એ બાપા બેહો, તમારા છોકરા છીએ, ભગવાન માતાજી સુખી રાખે. એ બાપા લ્યો, એ બાપા. તો નમસ્કાર મિત્રો, હું છું લુમખો કોમેડી. કોમેડી વિડીયોના માધ્યમથી મેં તમને એ બતાવ્યું છે કે જોયું તમે લુમખાનો પરિવાર, ઘડીક છોકરું ચોપડું માગે છે, ઘડીક ગ્રાઇડું માગે છે, એ એના ગ્રાઇડના એની જોડે પૈસા નથી હોતા. તો મારે તમને એક જ કહેવું છે કે છોકરાને ભણાવો, ગણાવો અને સમાજને ઊંચી લાવો. સમાજ ઊંચી આવશે, દુનિયાના લેવલમાં હેડશે, સમયના હારે હારે હેડશે, એક જ ભણતરના કારણે. તમે નથી ભણ્યા, આપણા જે વડવા હતા એ પણ નતા ભણ્યા, આ ઢોલનો જ ધંધો કર્યો છે, બરાબર? તો મારી તમને આ બે હાથ જોડીને એક જ વિનંતી છે અને બીજી સમાજને પણ એક જ વિનંતી છે કે અમને સપોર્ટ કરે અને આપણે પણ ખુદ સમજીને હેડવાનું છે. આ દુનિયામાં સમયની હંગાત હંગાત જો હેડવાનું હોય, ચાલવું હોય તો હવેના આપણે જે નવી પેઢી છે, નવી પેઢી જે છે એમને અભ્યાસી બનાવો, ભણાવો છોકરાને. આપણે મજૂરી કરીને ખવડાવો, મજૂરી કરીને પૂરું કરો, પણ એને પૂરતું ભણાવો, ત્યાંથી નોકરી એને મળે અને સમયની હંગાત હંગાત હેડી કે હારે હારે ચાલી કે, બરાબર? દુનિયામાં કોઈ એને રોકટોક કરીને કે નહીં. ભણેલું હશે તો ભલે નોકરી ના હોય તો કોઈ વાંધો નહીં, પણ પ્રાઇવેટ ધંધો કરી શકશે, પ્રાઇવેટ નોકરી કરી શકશે, દુનિયામાં કેવી રીતે જીવવું એ એને બહુ સારી રીતે ખબર પડશે, બરાબર? તો તમે તમારું છોકરુંને, નવી પેઢીને જરૂર જરૂરથી ભણાવજો અને આ વિડીયો જો ગમે તો લાઈક, શેર કરજો, લાઈક કરજો અને યુટ્યુબ ચેનલનું નામ છે મારું લુમખાભાઈ ઓફિશિયલ, તો તમે સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયો જેટલો બને એટલો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.